નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆત kheti MARU SWABHIMAN અંતર્ગત. દર્શક મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું ખેતીમાં સિંચાઈની પદ્ધતિઓ. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ખેતીની અંદર સિંચાઈનું ખૂબ જ મહત્વ રહેલું છે. અમુક પાક એવા હોય છે કે જેને પિયત એટલે કે પાણીની જરૂર વધારે પડતી હોય છે. અમુક પાક એવા હોય છે કે જેને પાણીની ઓછી જરૂરિયાત, ખાલી ભેજની જરૂરિયાત હોય, ભેજ મળી રહે તો એ પાક પૂરતું સહી સલામત રીતે સારી રીતે એનું થઈ શકે કામ. એની અલગ અલગ જે પદ્ધતિઓ છે સિંચાઈની, એ એ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરવી છે. જેવી રીતે ફુવારા પદ્ધતિ કહી દો, ટપક પદ્ધતિ કહી દો, સર્જ ફ્લોની પદ્ધતિ લઈ લો, ફુવારાથી સ્પ્રિંકલ કરવાની પદ્ધતિ લઈ લો, અલગ અલગ પાક માટે અલગ અલગ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. આ જ વિષય અંતર્ગત આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાઈ ચૂક્યા છે પ્રાણજીવનભાઈ કાલરિયા. પ્રાણજીવનભાઈ, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયામાં.
નમસ્કાર.
જી પ્રાણજીવનભાઈ, સિંચાઈની આપણે પદ્ધતિઓ વિશે આજે ચર્ચા કરવી છે. અલગ અલગ પાક માટે અને અલગ અલગ જમીન જે હોય છે, અલગ અલગ આબોહવા હોય છે, એ તમામ ફેક્ટર્સને ધ્યાનમાં રાખીને, તમામ પરિબળોને ધ્યાનમાં રાખીને સિંચાઈ ખેડૂતે કરવી જોઈએ, કારણ કે એ એના કારણે જે પાણીનો વેડફાટ થતો હોય છે તે પણ ઓછો થાય અને પાકને નુકસાન પણ ન પહોંચે. પ્રાણજીવનભાઈ.
હા, નમસ્કાર. આપણે GUJARATમાં જોવા જઈએ તો આખા GUJARATમાં અત્યારે બાવીસ ટકા પિયત થાય છે ખાલી. અઠોતેર ટકા વિસ્તાર તો એવો જ છે કે જે વરસાદ ઉપર જ આધાર રાખે છે, એને પિયત કઈ આપવાની સગવડ જ નથી.
હમ
આપણે પિયતની સગવડ જો વધારવી હોય તો પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કરવો જ જોઈએ. અત્યારે જે પ્રાકૃતિક ખેતીનું જે ઝુંબેશ ચાલે છે એમાં પ્રાકૃતિક ખેતીમાં પાણીનો ઓછામાં ઓછો ઉપયોગ થાય એ એનો સિદ્ધાંત છે.
હમ હમ
એટલે આપણે જે અત્યારે પાણીની પદ્ધતિઓ છે એના વિશે થોડીક ચર્ચા કરશું. પણ અત્યારે જે પ્રાકૃતિક ખેતીથી વિમુખ થઈને આપણે જે જમીનને પાણી પુષ્કળ આપ્યું, રાસાયણિક ખાતર આપ્યા, એ બધાના કારણે થયું છે શું કે જમીન એવી કઠણ થઈ ગઈ, થોડો પણ વરસાદ પડે તો ખેતરમાં નીચે નથી ઉતરતું, પણ એનું રડીને પાણી બધું બહાર નીકળી જાય ખેતરની.
હમ હમ
એટલે જમીનને જે અંદર ભૂગર્ભમાં પાણી જવું જોઈએ એ ભૂગર્ભમાં પાણી ઓછું જાય છે. પેલા જે સિંચાઈ થતી આપણે પિયત માટેનું પાણી આપણને ક્યાંથી મળતું કે કુવા છે, તળાવ છે, બોર છે, નદીઓ છે, ચેકડેમ છે, અથવા હવે નહેરો પણ આવી ગઈ બધી, તો નહેરો દ્વારા એ સિંચાઈનું પાણી આપણને મળતું બધું.
હમ
હવે અમુક જે પાક છે આપણે એવા વાવવાના હોય છે કે ડાંગર જેવા પાક હોય તો પુષ્કળ પાણી જોઈએ, આખું ખેતર પાણીમાં ભરી રાખવું પડે. તો એ જે પાણીની પદ્ધતિ છે એ જ્યાં વધુ વરસાદ પડતો હોય ત્યાં બરાબર છે, પણ ઓછા વરસાદ જ્યાં થતા હોય ત્યાં એવા પાક ના લઈ શકાય. શેરડી અને ડાંગર બંનેમાં વધારે પાણી જોઈએ છે. શરૂઆતમાં જે પિયત થતું એમાં પાણી ઓછું બગડતું, કેમ કે પિયતની પદ્ધતિઓ હતી એ જૂનવાણી બધી હતી. કોષ દ્વારા પિયત થતું, બળદ ચાલે અને કુવામાંથી કોષથી પાણી કાઢવાનું આવતું. એ કોષ દ્વારા પાણી કાઢવાનું હોય બહુ ધીમે ધીમે નીકળે. ઊંડા કુવા હોય તો બહુ વાર લાગે, છીછરા હોય તો થોડીક ઝડપ થાય. એના પછી ડીઝલ એન્જિન આવ્યા એટલે થોડીક ઝડપ વધી. ડીઝલ એન્જિન પછી હવે મોટરો આવી લાઇટ માટે, એટલે લાઇટથી સબમર્સિબલ મોટરો અને પાણી ઊંડા જતા ગયા અને પાણીને ખેંચતા ગયા. હવે નહેરની સુવિધા આવી ગઈ છે GUJARATમાં. લગભગ નર્મદાની નહેરથી પાણી ભરાઈ જાય છે બધા ડેમોમાં, તળાવો પણ ભરાઈ જતા હોય છે. એટલે સિંચાઈની સુવિધા વધતી જાય છે, પરંતુ એનો કાર્યક્ષમ ઉપયોગ કરવાની ખાસ જરૂર છે. ગમે તે પાક હોય એના બીજને ઉગવા અને વિકાસ માટે પાણી નડતર રૂપ છે. આપણે જમીનને પાણીમાં ડુબાડી દઈ તો એ જમીન છે એમાં હવા કે પ્રકાશ પણ ન પ્રવેશી શકે અને એ જમીન થઈ જાય રેચકાણ જમીન થઈ જાય, સીલવાળી. એટલે આ જમીનની એમાંથી પાછા બીજી તકલીફ શું થાય છે કે નીચે જે જમીનની અંદર ક્ષાર છે એ ઉપર આવે છે. એક ખેતરમાં પાણી પાવ તો તમે છેક બીજા ખેતરમાંથી પાણી બહાર નીકળે નીચેના વિસ્તારમાંથી, અને જમીન બગડતી જાય. ઘણા ગામડાઓમાં અમારે સુરેન્દ્રનગર સાઈડ છે કે રાજકોટ જિલ્લામાં આ રીતે જમીન બગડી ગઈ છે. પિયતનું પાણી અને જમીનને મેળ નથી રહ્યો અને જમીન અત્યારે પડતર મૂકી દેવી પડે છે. એ છારો બધા ઉપર આવી ગયા અને નિતાર છે જ નહીં, નિતાર શક્તિ એની જમીનની ખલાસ થઈ ગઈ છે. એટલા માટે પાણીનો વિવેકપૂર અને કરકસર ભર્યો ઉપયોગ થાય એ માટે પિયત પદ્ધતિઓ બધી જે છે એના વિશે આપણે થોડું જાણવું જોઈએ અને ઓછામાં ઓછા પાણીથી કઈ રીતે પિયત અપાય એ પણ આપણે જાણવું જોઈએ. ખેતીમાં ઘણી પિયત પદ્ધતિ છે. ઘણા રેલ પદ્ધતિ, સૌથી પહેલા રેલ પદ્ધતિ આવતી કે આખા ખેતરમાં પાણી છોડી દો, નહેરનું પાણી હોય, પુષ્કળ પાણી હોય એટલે નાકા વારવા નહીં, પાડા કરવા નહીં, ક્યારા કરવા નહીં, ખેતરને આખું ખેતર પાણીને ભરી દે હિંચકાવી. તો એ રેલ રેલ પદ્ધતિમાં પાણીનો પુષ્કળ બગાડ થાય છે. જરૂર હોય કે ન હોય, ત્યાં જ્યાં કેનાલ છે ત્યાં આ પદ્ધતિ વધારે પ્રચલિત છે.
એમાં ઘણી જગ્યાએ ચોમાસું મગફળીનું વાવેતર કરવું હોય તો આગોતરા આખા ખેતરમાં પાણી પલાળી દે. શિયાળામાં પણ એવું ઘઉં ચણાનું વાવેતર કરવું હોય તો પેલા જમીનને ભીની કરવી પડે, એના માટે ખેતરમાં પાણી ભરી દે. ઉનાળામાં પણ છાસટીઓ વાવવાનો હોય, બાજરી હોય કે તમાકુનું વાવેતર કરે ત્યારે એને ઓરવા પેલા આ આખું પાણી ખેતરમાં ભરી દેતા.
હમ
પણ આમાં પાણીનો બહુ બગાડ થાય છે, એટલે રેલ પત્તી જે છે એનાથી બને ત્યાં સુધી બચવાની જરૂર છે. એના પછી થોડીક સારી પત્તી આવી કિયારા પત્તી, કિયારા અને ધોરિયા કરવાના.
હમ
એમાં થોડીક મહેનત કરવી પડે છે કિયારા બનાવવામાં, પાડા બનાવવા પડે, ધોરિયા કરવા પડે, નાકા વારવા પડે, તો એ થોડી પાણીની કરકસર કરે છે. એમાંય જો કિયારા લાંબા ના રાખો અને ટૂંકા ટૂંકા કિયારો કરો તો એ પાણીનું બહુ ઓછો બગાડ થાય, પરંતુ એમાં નાકા વારવાની થોડીક મહેનત વધતે વધી જાય. અને ઘણી જગ્યાએ તો એવા મોટા લાંબા લાંબા આખા ખેતરમાં કિયારા કરે કે છેક બે કલાકે અમે પાણી પહોંચે. એટલે એ અમુક પાકના બહુ પાણીની જરૂર ન હોય. જીરું જેવા પાક જે છે એને ઊંડું પાણી નુકસાન કરે છે, બહુ પાણી વધારે આપો તો નુકસાન કરે.
હમ
તો એવા જીરું જેવામાં જે ઓછું પિયત માંગતા હોય એમાં નાના કિયારા કરે અને ઓછું પાણી આપે તો એ રીતે કિયારા પત્તી પણ ચાલી શકે છે. એના કરતા સુધરેલી એક પત્તી આવી છે, એમાં નીક બનાવે, ચર બનાવે,
હમ
બે ચાસની વચ્ચે ચીલો કરી નાખે ચાસ, અને ચાસની અંદર ઊંડો થોડોક પાળો નીક બનાવી દે, બે બાજુ માટી ચડાવી દે જે બાજુ વાવેલું હોય ત્યાં, અને બે ચાસની વચ્ચે નીક બનાવે અને નીકમાં જ પાણી આપી દે, ચરિયા બનાવે જમીનમાં, અને એ બીજ થાણીને એ ચરિયાને જ પિયત આપીએ તો પણ ચાલે.
હમ
કેમ કે આપણે એના મૂળમાં આપવાનું પાણી નથી, પણ જમીનને ભેજ આપવાનો હોય છે. જમીન કોરી રહેતી હોય, બીજી જમીન વચ્ચેની ભાગમાં કોરી રહે તો એની જરૂર નથી.
હમ
બે ચાસ વચ્ચે અત્યારે તમે જોવા જાઓ તો આપણે બે ઘણી જગ્યાએ બે ચાસ વચ્ચે અંતર ઘણું હોય, દોઢ ફૂટથી છ ફૂટ સુધીનું બે ચાસની વચ્ચે અંતર હોય.
હમ
તો એમાં ખાલી ચીરિયાથી જો પાણી આપવામાં આવે તો એને વધારે જરૂર પાણી એની હોતી નથી. ઘણા એવા પાક છે, વેલાવાળા શાકભાજી હોય અને વેલાવાળા પાક પણ હોય, કઠોળ છે બધા વેલાવાળા, તો એ વેલાવાળા કઠોળ અને શાકભાજીમાં આ પત્તી ઉપયોગી છે, નીકવાળી પાળા કરવાના, અને એ બે ચાસની વચ્ચે જ પાણી આપી દેવાનું.
હમ
એના કરતા પણ બીજી સારી પત્તી આવી કે આ જ રીતનું પાણી તો એ રીતે નીકમાં જ આપે, પણ જોડે જોડે બે લાઈનને ભેગું પાણી આપે. એક ચાસ મૂકી દે અને બીજાને આપે, એક ચાસમાં આપે ને એકમાં ન આપે, એટલે એક સાઈડમાંથી ચાસમાં એને જે પાક હોય વચ્ચેના ભાગમાં એને પાણી મળી રહે.
હમ
એમાં ઘણા પાકમાં પિયતની જરૂરિયાત વખતે પાટલામાંથી માચી ખેંચે અને જે પાક વાવ્યો હોય એના થડમાં પાણી માટી ચડાવી દે અને દર બે ચાસ વેચ્યાના પાટલાને પિયત આપે. એક પાટલું છોડી દે ને એક પાટલામાં પાણી આપે, એક પાટલું છોડી દે બીજા પાટલામાં પાણી આપે.
હમ
એટલે જે ઓછા જરૂરિયાત વાળા આવા પાક હોય, બાજરો છે, કપાસ છે, તુવેર છે, દિવેલા છે, એમાં આ રીતે પાણી આપી શકાય.
જી
પછી એમાં જેવી પદ્ધતિમાં થોડોક સુધારો કરે છે કે આતરે પાટલે પાણી આપે. આતરે પાટલે એટલે કે એમાં એક પાટલામાં આ વખતે પાણી આપ્યું હોય તો બીજા પાટલામાં બીજી પિયત આપે ત્યારે બીજા પાટલામાં આપે.
હમ
બેયમાં વારા ફરતી વારા ફરતી એક એક પાટલામાં પાણી આપે. એક પાટલામાં પાણી આપે ત્યારે બીજી વખત પાણી આપે ત્યારે જે પાણીમાં પાયું હોય એને નહીં, એના પછીનો પાટલો હોય એમાં પાણી આપવાનું, વારા ફરતી પાણી. આમાં પાણીનો કરકસર ઉપયોગ થાય છે બહુ. એના કરતા પણ છે બીજી સિસ્ટમ આવી હતી, એમાં હતું કે કટોકટી અવસ્થા હોય ત્યારે જ પાણી આપો પાકને. જ્યારે પાકને જરૂર હોય ત્યારે જ પાણી આપવાનું. દરેક પાકની કટોકટી અવસ્થા નક્કી જ હોય છે, એના તબક્કા હોય છે કે ક્યારે પાણી આપવું. જો ખેડૂત એ તબક્કા જાણતા હોય ને એ પ્રમાણે પાણી આપે તો પાણીનો કરકસર ભેરો ઉપયોગ પણ થાય અને ઉત્પાદન પણ સારું મળે. આડેધડ પાણી આપવાના બદલે આ રીતે પદ્ધતિ બહુ સારી છે. ગમે ત્યારે ચાલો અઠવાડિયું થઈ ગયું.
એની એની જે નિશાનીની તમે વાત કરી એ વિશે કંઈ કહેશો પ્રાણજીવનભાઈ કે કેવી નિશાની હોય તો ખેડૂતને ખબર પડે?
હા હા, એમાં પાણી આપવાનું બધી પદ્ધતિ હોય છે. એમાં સૌથી પહેલું જે પાણી આપે ત્યારે મૂળ અવસ્થા હોય છે કે બીજ ઉગી જાય, કોટા ફૂટા હોય ને મૂળ અંદર જતા હોય ત્યારે એ અવસ્થા મૂળ અવસ્થા કહેવાય.
હમ હમ
એ વખતે એને પાણી પેલું પાણી આપવાનું હોય છે. બીજું પાણી છે એની ફૂટ વધે, કે બે પાનમાંથી એની એક બીજી ડાળખી છૂટે કે અલગ ફૂટ પડે પાકને, ત્યારે એ ફૂટ અવસ્થાએ બીજું પાણી આપવાનું હોય છે.
હમ
એ પ્રમાણે ત્રીજું પાણી જ્યારે નીંગલે, પાક નીંગલે એ અવસ્થા એ નીંગલ અવસ્થા કહેવાય. એની ખેડૂત એને બધી અવસ્થા ઓળખતા હોય છે.
હમ
પછી ફૂલની અવસ્થા આવે. ગમે એ પાકમાં તમે જુઓ તો ફળ આવતા પેલા ફૂલ આવે, તો એ ફૂલની અવસ્થા હોય ત્યારે ચોથું પાણી એને આપવાનું હોય.
હમ
એ પછી ફૂલ આવ્યા પછી ફળ બેસે, પણ ફળમાં જ્યારે દાણા બેસે તો એ દાણાની જ્યારે અવસ્થા આવે કે બાજરાની ડુંડું થાય તો એ ડુંડામાં દાણા થાય તો એ દાંડાની અવસ્થા હોય છે. તો એ અવસ્થા એ એને પાંચમું પાણ આપવાનું હોય દાણા બેસે ત્યારે. એ જ રીતનું છઠ્ઠું પાણી છેલ્લું છે એ પોષક અવસ્થા એ છેલ્લે.
હમ
આટલા તબક્કા જો જળવાઈ જાય તો એને વધારે પાણીની જરૂર ન પડે. આ રીતે ઘઉંમાં પાણી આપવાનું હોય તો છ પાણીએ ઘઉં થઈ જતા હોય. અને ઘણાને તમે એ રીતે આપવા જાઓ તો અઠવાડિયે અઠવાડિયે પિયત પાઈ દેતા હોય કે જમીનને પાણીની થોડીક જરૂર છે તો મંડો પાવા.
હમ
એટલે પાણીનો બગાડ પણ થાય છે અને પાકને ઉત્પાદનમાં પણ અસર પડે છે.
આના કરતા જે સારી પદ્ધતિ હવે આવી છે, અત્યારે જે આ ફોટામાં દેખાય છે સ્પ્રિંકલર, ફુવારા પદ્ધતિ, કે ફુવારાથી પાણી આપવાનું છે.
હમ
ફુવારા અલગ અલગ પ્રકારના કેટલાય ફુવારા આવે છે. એ ફુવારાથી એની કેટલા ફુવારા રાખવા એ એનું નક્કી થાય છે. ટૂંકમાં ફુવારા પદ્ધતિ જે એ વરસાદ જેમ વાવતો હોય એ રીતે પાણીના ઉપર ટીપા પડે.
હમ
એ આ પદ્ધતિ ખૂબ જ સારી છે અને એ પાણીનો છંટકાવ થાય છે ઉપરથી. મગફળી હોય તો મગફળીમાં તો આ પદ્ધતિ બહુ સારામાં સારી ગણાય છે, પણ થોડીક ખર્ચાળ છે.
હમ
એમાં ત્રણ જાતના ફુવારાની પદ્ધતિ આવે છે. ફુવારા અલગ અલગ ત્રણ વેરાયટીમાં આવે છે.
હમ
પેલા મોટા ફુવારા આવે એ બાર બાય બાર મીટરના અંતરે રાખે મોટા ફુવારાને, કે બાર મીટર સુધી બંને બાજુ એનું પાણી, ફુવારાનું પાણી પહોંચતું હોય છે, એટલું એનું પ્રેશર હોય છે કે પાણી એટલું ઉડે.
હમ હમ
પછી એના મિની ફુવારા આવે છે એ છ બાય છ થી દસ બાય દસ ફૂટના હોય છે.
હમ
પછી એનાથી નાના આવે છે માઇક્રો ફુવારા હોય તો એ બે બાય બે થી ત્રણ બાય ત્રણ મીટરના હોય.
હમ
એટલા વચ્ચે એને લાઈનમાં ગોઠવવા પડે અને એ પ્રમાણે પાણી આપે છે.
હમ હમ
એમાં બધી ધ્યાનમાં રાખવું પડે છે સિંચાઈમાં આવી વસ્તુમાં કે ક્યારે બરાબર ચાલે છે કે નહીં. એના સ્પ્રિંકલર આવે છે, એની નળીઓમાંથી પાણી આવે છે, એનું પ્રેશર બરાબર છે કે નહીં, એ થોડુંક આમાં જાણકારી ખાસ માગી લે છે. અને એ પ્રમાણે જો વ્યવસ્થિત એની જે આપણે irrigation બધી પદ્ધતિ છે એ ટપક સિંચાઈ વાળા આવે છે, તો એ જે ધંધો કરે છે એની પાસેથી બધી માહિતી પૂરતા પ્રમાણમાં લેવી જોઈએ, તો જ એમાં વધારે તમને ઉત્પાદન મળી શકે.
હમ
પાણીની બચત તો થવાની જ છે એમાં.
જી
સૌથી છેલ્લી પદ્ધતિ જે છે એ ટપક સિંચાઈ પદ્ધતિ છે. એ આપણે ઘણી જગ્યાએ ટપક સિંચાઈ GUJARATમાં વાપરતા જ હોય છે. એમાં પાકના મૂળને પાણી આપવાની પદ્ધતિ છે કે આખા ખેતરમાં નળીઓ ગોઠવી દીધી હોય છે અને એ નળીઓમાં એના જે વાલ હોય ત્યાં ટીપે ટીપે પાણી અંદર પડે. ટીપે ટીપે પાણી આપવાથી પાણીનો જરા પણ બગાડ થતો નથી. અને બીજી વસ્તુ, આ પદ્ધતિ સૌથી ઉત્તમ છે. ગમે તેવી જમીન અસમતલ હોય તો પાણી સામે ઢાળે ન ચડે, પેલી પદ્ધતિ આપણે વાપરવી હોય તો.
હમ
પણ જ્યારે આમાં પ્રેશર હોય છે થોડુંક, એટલે પ્રેશરને લીધે તમે ડ્રીપ રાખ્યું હોય ને ઢાળવાળી જમીન હોય, ઊંચા નીચી હોય અને નળિયું ગોઠવાઈ ગઈ હોય તો પણ એને પાણી છોડને દરેક છોડ પાસે પાણી એના મૂળ પાસે પહોંચી જાય છે.
હા
દરેક પાકમાં ઉપયોગી થાય છે. અને એમાં આ પાકમાં શું છે, પર્યાપ્ત ભેજ તો એને મળી રહે છે અને હારે હારે ગરમી અને હવા પણ એને પાકને મળતા રહે છે, નિર્ધારિત માત્રામાં મળે રાખે છે. કેમ કે પાણી એટલું બધું પાતા નથી, બહુ ધીમે ધીમે પાણી જતું હોય છે.
હમ
આમાં રોગ જીવાત પણ ઓછી લાગે, ઉત્પાદન વધારે મળે, નીંદણ ઓછું થાય છે. આ બધી મજૂરી ખર્ચ પણ ઘટી જાય છે ઘણો. આમાં સરકાર દ્વારા સબસિડી પણ મળતી હોય છે, ઘણી સબસિડીઓ મળે છે.
હમ
પણ એમાં થોડીક વસ્તુ ધ્યાનમાં રાખવી પડે છે કે એ જે મોટે ભાગે ખારી જે ખારું પાણી હોય કે એવું કાંઈ હોય ને તો એના ડ્રીપર હોય તે ડ્રીપરમાં પાણી બંધ થઈ જતું હોય, ઘણી વાર નળીઓ બંધ થઈ જતી હોય તડકાને લીધે.
હમ બ્લોક થઈ જતો હોય,
હા,
કાણા બ્લોક થઈ જતા હોય ક્ષારના હિસાબે કે એવું કંઈ.
હા, કાણા બ્લોક થઈ જાય. તો એ બધી વસ્તુમાં એને છે ને ખાસ તો બે કાળજી હોય છે કે એનું જે ફિલ્ટર હોય છે, શરૂઆતમાં જે પાણી આવે એ ફિલ્ટર થઈને પાણી આવતું હોય તો ફિલ્ટર રોજે રોજ સાફ કરવું પડે.
હમ હમ હમ
જો એ ફિલ્ટર સાફ ના કરો તો ફિલ્ટરમાંથી કચરો આગળ જઈને આ નળીઓ બ્લોક કરી નાખે. ખારું પાણી હોય તો પણ એ રીતે નળીમાં ભરાઈ જાય અને વાલ બંધ થઈ જતા હોય છે. તો આ એને ખાસ તો એમાં બધી વસ્તુ ધ્યાનમાં રાખવાની હોય કે પાક માટે તો ઠીક છે, પણ ફળાઉ ઝાડ હોય, વૃક્ષો હોય તો વૃક્ષને પણ ડ્રીપમાં પાણી આપવું હોય તો પાણીને એની નળી એક જ એક જ વાલ ના ચાલે, પણ વૃક્ષને પાણી આપવા માટે એનો સિદ્ધાંત છે કે પાણી ક્યાં આપવું.
હમ હમ
તો વૃક્ષને પાણી આપવું હોય તો બપોરે બાર વાગે એ વૃક્ષનો છાંયો જ્યાં પડે, ઉપર જ્યારે તડકો આવ્યો હોય ત્યારે જ્યાં છાંયો પડતો હોય તો એ છાયાના છેલ્લે બહારનો જે છેડો રહ્યો એ જગ્યાએ વર્તુળ કરવું પડે.
હમ હમ હમ
હાવ મૂળ પાસે નહીં, પણ ઘણીવાર દસ ફૂટ પણ છેટું થાય, પંદર ફૂટ પણ છેટું થાય, તો એ જગ્યાએ વર્તુળાકાર ડ્રીપ ગોઠવી અને ત્યાં બધી સાઈડમાં ડ્રીપર રાખીને પાણી આપવું જોઈએ.
હમ
આનાથી શું થાય છે કે મૂળ ત્યાં હોય છે અને મૂળને પાણી જેટલું છેટું હોય તો એ એને પાણીને લેવા માટે થોડાક લંબાય છે, ખેંચાય, એટલે મૂળ એના બહુ ઝડપથી વિકસે છે.
હમ હમ
તમે મૂળ પાસે પાણી આપો તો મૂળને નથી મળતું, પણ એના થડને મળે છે અને નીચે ઉતરે છે અને થડનું કોહવારો લાગે છે અને બગડે છે.
હમ
એટલે બને ત્યાં સુધી એને પાંચ ફૂટથી છેટું ખામણું કરવાનું મોટા વૃક્ષને.
હમ હમ
નાનો રોપો હોય ત્યારે એક ફૂટ ને છેટું ચાલે, પછી જેમ જેમ વૃક્ષનો વિકાસ થતો જાય એમ એમ એનું અંતર વધારતું જવું પડે અને વર્તુળ મોટું મોટું થતું જતું હોય.
હમ
પછી આંતરપાક જો કર્યા હોય ફળ ફળાઉ પાકમાં, તો આંતરપાકમાં અને ફળ પાકની બેની વ્યવસ્થા અલગ અલગ કરવી જોઈએ.
હમ
તમે પેલાને ચાસથી આપ્યું હોય ને આને ડ્રીપથી આપો, એ ગમે તે રીતે કરો, પણ બંનેની એક સાથે મેળ ન ખાય, બંનેને અલગ અલગ વ્યવસ્થા ખાસ તો કરવી જોઈએ. આ પિયત પદ્ધતિ જે બધી છે એ શરૂઆતમાં આપણે જયારે દુકાળ પડતા એ વખતે તો પાણીની બહુ ડિમાન્ડ હતી. હવે દુકાળ ઓછું થઈ ગયું છે આપણે, પણ દુકાળ નથી પડતા, પણ અત્યારે જે પર્યાવરણની બધી જે આપણે ઘોર ખોદી નાખી એને લીધે તકલીફ એ પડે છે કે વરસાદ જ્યાં ન પડતો ત્યાં પણ પડવા માંડ્યો છે ધોધમાર.
હમ હમ
અત્યારે તમે બધા દેશોમાં જો, આરબ રાષ્ટ્રોમાં, દુબઈમાં જ્યાં રણ છે ત્યાં પણ પૂર આવે છે, કાર મોટરો તણાવવા માંડે એટલું પાણી આવવા માંડે છે.
હમ જી હમ
તો એ વસ્તુ જે પર્યાવરણને આપણે તે નુકસાન પહોંચાડ્યું છે એને લીધે પાણીનો જે નિતાર થવો જોઈએ જમીનમાં નિતાર થતો નથી. જો જમીનમાં ઉતરી જાય પાણી તો પૂર આવવાની શક્યતા ના રહે. પણ પાણી બધી આપણે જે સિટીમાં તમે ગમે ત્યાં જાઓ તો શેરીમાં પાણી અંદર ઉતરે જ નહીં.
હમ
રોડ આપણે ડામરના કે સીસીના રોડ કરી નાખ્યા તો નીચે પાણી ઉતરતું નથી.
હમ
એ પાણી ઢળતું ઢળતું ગમે ત્યાં ભેગું થાય અને એ પાણીનો ભરાવો થતો હોય છે.
હમ
એટલે આ વસ્તુ જે ખાસ છે પર્યાવરણને લીધે નુકસાન થયું છે એ ધ્યાનમાં રાખવું પડે. બીજા દેશમાં તમે જોવા જાઓ અત્યારે રણ વિસ્તારમાં પણ ઇઝરાયલ જેવા દેશ છે ત્યાં પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કરે છે અને આપણા કરતા પણ સારું ઉત્પાદન છે એ લોકોનું.
હમ હમ
એ ઇઝરાયલમાં ચોમાસાનું સિઝન જ નથી, ચોમાસું જ નથી બેસતું. કદાચ વરસાદ પડે તો એક બે ઇંચ વરસાદ આખા વર્ષનો હોય, એ પાણી ભેગું કરે, હોય તો ભલે, ના હોય તો દરિયાનું ખારું પાણીને એ પ્રોજેક્ટથી મીઠું બનાવી અને ડ્રીપથી પાણી ખોરાકને પાણી આપે છે પાકને, અને ઉત્પાદન એનું એટલું બધું લે છે કે આપણે ભારત કરતા પણ એનું ઘણું ઉત્પાદન સારું છે.
અચ્છા.
એટલે આ સિંચાઈનો ઉપયોગ જ્યારે પાણીની જરૂરિયાત સમજાય આપણને ત્યારે આપણે આ પદ્ધતિઓમાં થોડોક અમલ કરીએ છીએ. બાકી તો જ્યાં સુધી પાણી હોય કે નર્મદાની કેનાલ ચાલી જાય છે, મંડો પાવા પાણી, તો એ પાણી છેવટે નુકસાન કરે છે પાકને.
હમ
એ ધ્યાનમાં જો નહીં રાખે તો ખેડૂતને વહેલા મોડું નુકસાન થાય છે.
જી
આજે નર્મદા કેનાલ મોટે ભાગે GUJARATમાં કચ્છમાં પણ પહોંચી ગઈ છે અને ત્યાં નર્મદાનું પાણી ચાલુ જ હોય છે સતત, આખો ડેમ ભરાઈ જાય એટલે સતત બારે માસ એને પાણી મળી રાખે.
હમ
અને એ કેનાલથી કેનાલને સાઈડમાં તો પાણી બધું એટલું બધું થઈ ગયું છે કે તમે એમાં પાણીમાં કાંઈ વાવી જ નથી શકતા. પિયત એમનું બધું રેચકાણ જમીન થઈ ગઈ છે અને એની સાઈડમાં જે કેનાલની બે બાજુની સાઈડ હોય છે એની જમીન બગડી ગઈ છે, બગડતી જાય છે ધીરે ધીરે.
હમ હમ
અને એ કેનાલને ગમે ત્યારે પાણી હોય તો એમાં કોઈ ખર્ચો નહીં, બકનળીઓ મૂકી અને પાણી પાવો જેટલું પાવું એટલું, મોટા મોટા ચેક ડેમ કે ખેત તલાવડા કરીને એ ભરી દે એના પાણીથી, પછી પાણી આપે.
હમ
પાણી એને પોષણ નથી આપતું છોડને, અને એને લીધે છોડને તો ઠીક છે પણ જમીનને પણ બગાડે છે. એટલા માટે પાણીનો કાર્યક્ષમ ઉપયોગ થાય એ આપણા માટે ખાસ જરૂરી છે. ઘણી જગ્યાએ પાણીની જરૂર હોય ત્યાં આપણે આપો તો બરાબર છે. ફળ પાકમાં ઘણી જગ્યાએ આપણે કચ્છમાં છે તો પાણી એ પાણી જમીનમાં જે પાણી નીચેથી આપણે ખેંચી એટલે તળ ઊંડા જતા જાય, એ તળ ઊંડા જતા જાય.
હમ હમ
અને જ્યારે અત્યારે દરિયાકાંઠાની જમીન તમે જોવા જાવ તો દરિયાનો જે પાણીની લેવલ હોય એના કરતા પાણીનું લેવલ નીચે જતું રહે, એટલે દરિયાનું પાણી છે એ નીચે ઉતરે પાણીમાં, એ બાજુ આગળ વધે છે. અને દરિયા કિનારે જેમ આગળ વધતું જાય પાણી એમ એમ મુશ્કેલી વધતી જાય, પાણીનું ખારું પાણી થતું જાય અને જમીન બગડતી જાય છે. એટલે આ બધી વસ્તુઓ આપણે જે સિંચાઈનો આડેધડ ઉપયોગ કર્યો, અત્યારે હવે જે કેનાલ આવી છે તો કેનાલથી જો પાણી ઉપર કુવામાં પાણી આવવું જોઈએ, કુવા ના હોય ને હજાર હજાર ફૂટ ઊંડા બોર થઈ જાય તો એ પાણીનો બગાડ છે.
હમ
એટલે પાણી વધારે ખેંચ્યું એને લીધે ઊંડું ગયું. જો પાણીને એનું મળતું રહેતું હોય પૂરતા પ્રમાણમાં, એને જેટલું નિતારે એ પ્રમાણે આપણે એને રિચાર્જ કર્યું હોય, જળ રિચાર્જ, તો વાંધો ન આવે.
હમ
આપણે ઓગણીસો ને પંચાણું ની સાલમાં GUJARAT સરકારે વોટરશેડ યોજના લાવ્યા હતા.
હમ
એ વોટરશેડ યોજનામાં પાણીને જળ સંરક્ષણનું કામ કરવાનું હતું. દરેક ગામે આ યોજના આવી. તો એ યોજનામાં બહુ સારું કામ થયું. આખા GUJARATમાં દરેક ગામે જળ સંચયના કામ થયા. એને લીધે આજે આપણને પાણી તો બધે મળવા માંડ્યું છે, પણ એ પાણીનો ઉપયોગ કરવામાં હજી પાછા પડી છે. એ આપણે જો જાળવી લઈ તો આ પાક પદ્ધતિનો ઉપયોગ કરવો પડે.
હમ
જે પાકમાં જરૂર હોય એ પ્રમાણે વાવેતર થાય અને ઓછામાં ઓછા પાણીએ. આપણે અત્યારે તો શું છે, જમીન બધાને ટૂંકી થતી જાય છે.
હમ
મોટી જમીનો હોય તો એમાં ખર્ચો કરવો હોય તો ખેડૂત કરી શકે છે, મોટા ખેડૂતો. પણ નાના ખેડૂતો ખર્ચ કરવામાં પાછા પડી જાય, કેમ કે એને બે વીઘા ત્રણ વીઘાનો કટકો હોય કે પાંચ વીઘાનો કટકો હોય તો એમાં ડ્રીપ બેસાડવા માટે પણ એમને બહુ તકલીફ પડે, ઉત્પાદન હોય નહીં.
હમ જી હમ
ખેતીની પદ્ધતિ આપણે મોટા ભાગે નાના ખેડૂતોમાં જીવન નિર્વાહ પૂરતી છે, નફા માટે નહીં, પણ પોતાના પૂરતું.
હમ
એ ચોમાસું જે વાત વાવેતર અઠ્ઠોતેર ટકા વાવેતર GUJARATમાં બિનપિયત છે, વરસાદ ઉપર આધારિત.
હમ જી
તો એ વરસાદ ઉપર જે આધારિત છે એમાં એ લોકો ખેડૂતો એવું જ પાક વાવે છે કે એને પોતાને જરૂર હોય એ એના પૂરતું થઈ જાય અને આજીવિકા એની ચાલે રાખે.
હમ
બાકી જે કમાણી માટે કે નફા માટે કે ખેતીનો નફાકારક એ ધંધો અઠ્ઠોતેર ટકામાં ભાગ્યે જ કરે છે કોઈ.
હમ
અને એમાંય અમુક જમીનો તો જે છે એ ભાલ છે કે આ સુરેન્દ્રનગરનો વિસ્તાર, ત્યાં વરસાદ પણ બહુ ઓછો હોય છે, જમીન પણ એવી છે અને મોડો વરસાદ થાય તો એ લોકો ખાલી એક જ પાક વરસાદે પાણી થઈ જાય એવા પાક વાવે, કારણ કે વરસાદનું કઈ પછી ઠેકાણું ન હોય. લાંબા ગાળાના પાક વાવ્યા હોય, મગફળીનું વાવેતર એટલા માટે ઘટતું જાય છે, કેમ કે વરસાદ આધારિત મગફળીમાં પાણી જોઈએ પાછળથી.
હમ
જો પાણી હોય જ નહીં તો તમે મગફળીની જગ્યાએ ચણા છે, તલ છે કે એવું વાવેતર એ લોકો કરતા હોય છે.
જી હમ
એટલે આ બધી વસ્તુઓને આપણે ધ્યાનમાં રાખી અને ખાસ તો પાક વ્યવસ્થા ગોઠવવાની છે અને એ પ્રમાણે પિયત વ્યવસ્થા અપાય તો ખેડૂતને વધારેમાં વધારે ફાયદો મળી શકે.
જી બિલકુલ પ્રાણજીવનભાઈ, ખૂબ સરસ માહિતી આપી, કારણ કે પાણીનો વેડફાટ પણ ન થાય અને પ્રોપર જે એનો ઉપયોગ થવો જોઈએ, કયા ખેડૂતે કેવો પાક લેવો છે એના માટેની જે વાત હતી સંપૂર્ણ વિગતસર આવી. આપણે કટોકટીની જે અવસ્થાની વાત કરી એ કેવી રીતે ખબર પડે કે આ કટોકટીની અવસ્થા છે કે જેમાં પિયતની જરૂર છે?
એની અવસ્થા ખેડૂતો ઓળખતા હોય છે કે કટોકટીની અવસ્થા એટલે એને જરૂર પડશે જ પાણીનું એમ સમજીને એની અવસ્થા પાકની અવસ્થા હોય છે.
હમ
એ પાકની અવસ્થા બદલાય એટલે એને સમજવાનું કે હવે કટોકટીની અવસ્થા આવી.
હમ હમ જી
જ્યારે ફૂલ આવે ત્યારે સમજવાનું કે આને ફૂલ આવ્યા છે એટલે હવે એને પાકને બહુ વિકાસ માગી લે છે અને એ વખતે એને પાણીની જરૂર છે.
જી જી બિલકુલ.
પછી ફળ થઈ ગયા પછી એમાં ફળમાં બીજ બેસવા માંડે ત્યારે એની અવસ્થા કટોકટીની અવસ્થા કહેવાય કે જો એ વખતે પાણી ન મળે તો બીજ પૂરતા પ્રમાણમાં બેસે નહીં, એટલે વધારે બીજ બેસે એના માટે પૂરતા પ્રમાણમાં એ બીજ અવસ્થાએ પાણી આપવું પડે.
હમ હમ
તો એ એવાની અવસ્થાઓ છે બધી કે નીંગલે, જ્યારે પાક નીંગલે એ અવસ્થા છે, ફૂટ અવસ્થા છે. તો એવી છ એક અવસ્થા જે છે એ છ અવસ્થાને જાળવવી પડે.
હમ
દરેક પાકમાં એ અવસ્થા આવતી જ હોય છે.
જી બિલકુલ. ખૂબ ખૂબ આભાર પ્રાણજીવનભાઈ, આપ અમારી સાથે જોડાયા અને સરસ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, જે પ્રકારે ચર્ચા કરવામાં આવી ખેતીમાં સિંચાઈની જે અલગ અલગ પદ્ધતિઓ ઉપયોગ થતો હોય છે તે ઉપયોગ કેવી રીતે કરવો, કયા પાકને કેટલી જરૂર છે પાણીની, અને જે પ્રકારે અલગ અલગ પદ્ધતિઓ બતાવી, મને બધાના નામ યાદ નથી, પરંતુ જે પ્રકારેની પ્રાણજીવનભાઈએ વાત કરી તે પ્રકારે ચોક્કસથી જો તમે પાકની અવસ્થા પ્રમાણે એક તો કટોકટીની અવસ્થાની વાત, એક સ્પ્રિંકલરવાળી વાત અને એક બીજી ડ્રીપ ઇરિગેશનનું, એ જે ત્રણ પદ્ધતિઓ છે ખાસ વૈજ્ઞાનિક પદ્ધતિ છે ને એ ચલણમાં છે અત્યારે. અને બીજી અલગ અલગ જે પ્રકારે એના પાકની જરૂરિયાત, આબોહવા અને જમીનની અવસ્થા તેમજ પાક કઈ રીતે પાકી રહ્યો છે તેની જે વિવિધ તબક્કાઓ છે, તબક્કાસર જરૂરિયાત પ્રમાણે જો તે પાકને પિયત આપવામાં આવે તો ચોક્કસથી ખેડૂતને તેનો ફાયદો થતો હોય છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપજો તારો બુલેટિન ઇન્ડિયા, ભરોસો GUJARATનો. નમસ્કાર.